પાટણ જિલ્લામાં ટીવી ન્યૂઝ ચેનલ ક્ષેત્રે મોટી નામના ધરાવનાર પીટીએન ન્યૂઝે આજે સફળતાના 20 વર્ષ પૂર્ણ કરી 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. ત્યારે લોકોના પ્રેમ અને સહકારથી પીટીએન આગામી સમયમાં પણ પ્રજા સમક્ષ નિષ્પક્ષ અને તટસ્થ સમાચારો રજૂ કરવા કટિબદ્ધ છે. PTN News ચેનલ ભવિષ્યમાં પણ લોક ઉપયોગી પ્રશ્નોને વાચા આપી સમાજને નવીન રાહ ચીંધે તેવી હૃદયપૂર્વક શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
પાટણ જિલ્લાની સુપ્રસિદ્ધ PTN News ચેનલ 20 વર્ષ પૂર્ણ કરી અને 21 વર્ષમાં પ્રવેશ કરે છે. PTN News સમાચાર દ્વારા પાટણ જિલ્લાના જે પ્રાણ પ્રશ્નો છે, મહત્ત્વના પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, એના ઉકેલ માટે PTN News તથા તેના તમામ પત્રકાર મિત્રો ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે અને પાટણ જિલ્લામાંથી ખૂણે ખૂણેથી સમાચાર લાવી અને પાટણ જિલ્લાના ઘરે ઘરે સુધી એ સમાચાર પહોંચે અને જે સમસ્યાઓ ઉકેલ થાય અને પ્રજાની જે સમસ્યાઓ છે, ખાસ કરી અને જે મૂળભૂત સમસ્યાઓ છે, એના ઉકેલ માટે PTN News તથા તેમની ટીમે ખૂબ 20 વર્ષમાં સુંદર કામગીરી કરી છે અને ફળ સ્વરૂપે, એના પરિણામ સ્વરૂપે આપણે જોઈએ તો ઘણી સુવિધાઓમાં પણ ઉમેરો થયો છે અને પ્રજાના પ્રાણ પ્રશ્નોનો ઉકેલ પણ આવ્યો છે. PTN News ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે અને પાટણનું નામ રોશન કરે તેવી મારા અંતરથી, મારા હૃદયની શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ ટીમને, PTN News, એમના પત્રકારો, એના કેમેરામેનો, જે જે ન્યૂઝ લાવીને ભેગા થાય છે તેવા એના પ્રતિનિધિઓ તમામ સફળતાના સર શિખર કરે એવી શુભેચ્છાઓ.
PTN News ચેનલ પાટણની સર્વપ્રથમ ન્યૂઝ ચેનલ છે અને જેને આજે 20 વર્ષ સફળતાપૂર્વક પસાર કરીને જ્યારે 21 વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે ત્વરિત, સચોટ અને નિષ્પક્ષ સમાચાર માટે આ ચેનલ ઉપર આપણે વિશ્વાસ કરી શકીએ છીએ. ખૂણે ખૂણાના સમાચારો એના ફિલ્ડ પત્રકારો શોધી શોધીને લાવે છે અને પ્રજા સુધી તટસ્થ માહિતી પહોંચાડે છે. એટલે આ ન્યૂઝ ચેનલને આપણે વિશ્વાસપૂર્વક સાંભળી શકીએ છીએ અને એના સમાચાર ઉપર વિશ્વાસ રાખી શકીએ છીએ. આ ન્યૂઝ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ સાધે એ શુભેચ્છાઓ.
આજે હું PTN News ચેનલના તમામ દર્શકો અને તેના માલિક શૈલેષભાઈ અને તેમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આજે PTN News ચેનલ પોતાના સમયના 20 વર્ષ પૂરા કરીને આજે 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે PTN News ચેનલને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. PTN News ચેનલની જ્યારે શૈલેષભાઈએ સ્થાપના કરી ત્યારે ખરેખર લોકોને નવાઈ લાગતી હતી, આશ્ચર્ય થતું હતું, કેમ કે પોતાના જિલ્લાના, પોતાના મોહલ્લાના, પોતાના ગામના, પોતાની શેરીના બનેલા સમાચાર તાજે તાજા દ્રશ્યના રૂપમાં ઘેર બેઠા ટીવીમાં જોવા મળતા હતા ત્યારે લોકો કુતૂહલ અનુભવતા હતા, આનંદ અનુભવતા હતા, આશ્ચર્ય અનુભવતા હતા. એવા સમયથી આ PTN News channel શરૂ થઈ. ખૂબ લોકોને સાચા અને સારા સમાચાર ઘેર બેઠા તેમના રિપોર્ટરો મોહમ્મદભાઈ, હિંમતભાઈ અને એમનો સ્ટાફ ઘેર બેઠા સાચા અને સારા સમાચાર તાજે તાજા રોજે રોજના ઘેર બેઠા સમાચાર પહોંચાડે છે. ત્યારે આજે આ ચેનલ 20 વર્ષ પૂરા કરીને 21મા વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે તેમની ટીમને અને શૈલેષભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આ PTN News channel ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને પાટણ જિલ્લાની નહીં પરંતુ ગુજરાતની મોટામાં મોટી ચેનલ બની જાય તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.